Hello friends, welcome again to Super Saheliya. હું પ્રીતિ પટેલ આજે તમને પાસ્તા બનાવતા શીખવાડીશ. તો એની માટે મેં લીધું છે carrot, onion, tomatoes, baby corn, green capsicum, આદુના ટુકડા, લસણના ટુકડા. પછી આ મેં લીધી છે સ્પ્રિંગ ઓનિયન, કોલીફ્લાવર, ફ્રેન્ચ બીન્સ અને આ સ્વીટ કોર્ન નાખીશું, સ્વીટ કોર્નના બિયા. મસાલામાં આપણે નાખીશું પાસ્તા મસાલા. આ સ્મિથ એન્ડ જોન્સનું છે, એની કિંમત ફિફ્ટી રૂપીસ છે for ten gram of twelve units. અને લાસ્ટમાં હું નાખીશ આ રેડ પાસ્તા સોસ. તો સૌ પ્રથમ આપણે આ પાસ્તાને ગરમ પાણીમાં નાખીને એને બાફી લઈશું. અને આ જે વેજીટેબલ્સ છે, કેરેટ છે, કોલીફ્લાવર છે અને બીન્સ, એને હું ગરમ પાણીમાં નાખીને પહેલાં હું એને બાફી લઈશ. આમાં પાણી મૂક્યું જ છે, એમાં હું આ બધું વેજીટેબલ્સ નાખી દઉં છું. કેરેટ પણ એમાં જ નાખી દઈશું. તો આ નાખી દીધું છે. હવે એમાં થોડું મીઠું એમાં નાખી દઈશું, એટલે એ વેજીટેબલનું મીઠું એમાં ભરી જાય. એમાં જ આપણે નાખી દઈશું આ બેબીકોર્નના મકઈ અને પછી આપણે એના બિયા કાઢી લઈશું. તો આ ગરમ પાણીમાં આપણે કોલીફ્લાવર, ફ્રેન્ચ બીન્સ, ગાજર અને સ્વીટ કોર્ન નાખ્યા છે. આ બાજુ પાસ્તાનું પાણી પણ આપણું ઉકળી ગયું છે. એમાં આપણે થોડું તેલ નાખીશું એટલે પાસ્તા એકબીજા સાથે ચોટે નહીં, અને એમાં પણ થોડું મીઠું. તો પાણી ઉકળી ગયું છે એટલે આપણે જે બનાવવાના પાસ્તા છે એ બધા એમાં નાખી દઈશું. હવે એને બે મિનિટ થોડા ઢીલા થવા દઈશું, એકદમ નહીં ચડવીએ, સહેજ એમાં કચાશ રહે ત્યાં સુધી ચડવીશું. તો આ બધા ઉપર આવી ગયા છે એટલે આપણા થઈ ગયા છે. હવે આપણે એને ડ્રેન કરી લઈશું. આ બાજુ આપણું શાક પણ ચડી ગયું છે, કલર ચેન્જ થઈ ગયો છે, એને પણ આપણે ડ્રેન કરીને એક બાજુ મૂકી દઈશું અને હવે આપણે પછી વઘાર કરીશું. ફ્રેન્ડ્સ, તો મેં તેલ મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખીશું આદુ અને લસણ.
એને થોડું શેકાવા દઈશું. તો આદુ લસણ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું ઓનિયન કાપેલું. આપણે આમાં બંને ઓનિયન લીધી છે, સાદી ઓનિયન અને સ્પ્રિંગ ઓનિયન. આ વેજીટેબલ પાસ્તામાં તો તમારે જે વેજીટેબલ્સ નાખવા હોય બધા નખાય. આની સાથે જ આપણે નાખી દઈશું બેબીકોર્ન અને કેપ્સિકમ. કેપ્સિકમ અને બેબીકોર્ન. હવે એને થોડી વાર સાંતળીશું. આ થોડું સરસ રીતે સાંતળી જાય એટલે આપણે આપણે જે ટોમેટો છે એ નાખી દઈશું. Now we'll add tomato. આ જ રીતે છોકરાઓ વેજીટેબલ્સ ખાતા હોય છે, બાકી તો અમુક શાકભાજી તો અડતાય નથી હોતા. આમાં તમે ગણો તો કેટલી બધી શાક ગયું: ડુંગળી, લસણ, આદુ, કેપ્સિકમ, ટામેટા, બેબીકોર્ન, સ્પ્રિંગ ઓનિયન, ફણસી, ફ્રેન્ચ બીન્સ, કેરટ, કોલીફ્લાવર અને સ્વીટ કોર્ન ના દાણા પછી આપણે નાખીશું. તો ટામેટા આપણા ઢીલા પડી ગયા છે. નાવ I add પેલું વેજીટેબલ આપણે બાફીને રાખ્યું હતું, એનું મેં પાણી ગાળી નાખીશું અને એ બધી વેજીટેબલ્સ આમાં નાખી દઈશું. આમાં વેજીટેબલ્સ હોય તો જ પાસ્તા ખાવાની મજા આવે છે. આના પછી થોડું સાંતળાઈ જાય એટલે આપણે સ્વીટ કોર્નના જે બિયા કાઢ્યા છે એ આપણે નાખીશું. હવે આપણે નાખી દઈશું સ્પ્રિંગ ઓનિયન.
એકદમ હેલ્ધી પાસ્તા થયા છે, હેલ્ધી એન્ડ ટેસ્ટી. તો આ શાક બાજુ આપણું થઈ ગયું છે. લાસ્ટમાં આપણા બાકી હતા સ્વીટ કોર્ન્સ. હવે આપણે એની અંદર નાખીશું મસાલો અને તો શાક બધું સરસ મિક્સ થઈ ગયું છે, ચડી ગયું છે. અધકચરું ચડાવવાનું છે, યાદ રાખજો. હવે આપણે નાખીશું એમાં પાસ્તા. પાસ્તા ઉપર આપણે નાખીશું સ્મિથ એન્ડ જોન્સનો પાસ્તા મસાલા. મારે આટલું છે એટલે બે પેકેટ નાખવા જ પડશે. આ હું થોડો રેડ સોસ નાખું છું અને આપણે નાખીશું થોડું પાસ્તા પ્રમાણે સોલ્ટ. હવે આપણે બધું એને સરસ હલાવી દઈશું. તો આ હલાયા પછી આપણે થોડો આ ટોમેટો કેચઅપ પણ નાખીશું. It should be lustrous. તો હલાયા પછી આપણા પાસ્તા રેડી છે. હવે આપણે એને બાઉલમાં સર્વ કરીશું.
તો ફ્રેન્ડ્સ, આપણા પાસ્તા રેડી છે. ચલો ચાખી જોઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you for watching.